નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટીમ રિવોલ્યુશન તેમજ સમગ્ર વડોદરા શહેર દ્વારા આગામી 15મી જુલાઈએ શહેરના ક્રિકેટર હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત અને રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ટી20 વર્લ્ડ કપ 2024માં ભારતે સાઉથ આફ્રિકાને ફાઇનલમાં માત આપી હતી અને ભારતનું સમગ્ર વિશ્વમાં નામ રોશન કર્યું છે. ટી20 વર્લ્ડ કપમાં મહત્વની ભૂમિકા ભજવનાર ક્રિકેટર હાર્દિક પંડ્યાનું ભવ્ય સ્વાગત તેમજ રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે.
આવનાર 15/7/2024 સોમવારના દિવસે સાંજે 5 વાગે માંડવી ખાતેથી શ્રી હાર્દિકભાઈ પંડ્યાની એક વિજય યાત્રાનું આયોજન ટીમ રિવોલ્યુશન સ્વેજલભાઈ વ્યાસ દ્વારા કરવાની અંદર આવ્યું છે. એ યાત્રા જે માંડવીથી શરૂઆત થશે, માંડવીથી લહેરીપુરા દરવાજે, લહેરીપુરા દરવાજેથી સુરસાગર, સુરસાગરથી દાંડિયા બજાર થઈને નવલખી કમ્પાઉન્ડ ખાતે એનું સમાપન થશે અને ત્યાં આગળ ભવ્ય આતિશબાજીનું આયોજન કરવાની અંદર આવ્યું છે. સાથે કે જે બસ મુંબઈની અંદર હતી એ જ બસ અમે અહીંયા આગળ લાવવાનો પ્રયાસ કર્યો છે. અમારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ સાથે વાતચીત ચાલી રહી છે. જો બનશે તો એ જ બસ જે મુંબઈની અંદર ટીમ ઇન્ડિયા જ્યારે ભવ્ય વિજય મેળવીને આવી હતી એ જ બસ કદાચ અહીંયા આગળ આવી શકે છે. તો કદાચ રૂટમાં થોડોક ચેન્જ થઈ શકશે, પણ સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે જે સર્વે એકત્ર થવાનું છે એ જ જગ્યા છે. અમે સર્વે ગણેશ મંડળને, સર્વેને અમે લોકો અપીલ કરીએ છીએ, તમામ હિન્દુ સંગઠનોને, તમામ લોકોને, તમામ રાજકીય પક્ષના લોકોને કે આ એક આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે કે હાર્દિકભાઈ પંડ્યા આપણા વડોદરા શહેરના છે અને ખૂબ જ સુંદર આયોજન, એમને ખૂબ જ સુંદર પરફોર્મન્સ જ્યારે આ ટી20 વર્લ્ડ કપની અંદર કર્યું હોય તો આપણા બધાની ફરજ બને છે કે આપણે એમનું આત્મવિશ્વાસ, મનોબળ વધારવા માટે આપણે સર્વે એકત્ર થઈએ અને ભવ્ય યાત્રાની અંદર જોડાઈએ.
આગામી 15મી જુલાઈએ માંડવીથી સાંજે 5 વાગે રોડ શો નીકળશે. ટીમ રિવોલ્યુશન અને સમગ્ર વડોદરા શહેર દ્વારા હાર્દિક પંડ્યાનું સ્વાગત કરવામાં આવશે, જેને લઈને આજે સ્વેજલ વ્યાસ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી.
વડોદરા શહેરના તમામ ક્રિકેટ એ છે, એમને પણ અમે તે દિવસે જ્યારે સમાપન થવાનું છે ત્યારે બોલાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. સાથે જે પણ કોચ છે હાર્દિકભાઈના, હાર્દિકભાઈના સ્કૂલના ટીચર છે, હાર્દિકભાઈનો જે પડોશી છે કે હાર્દિકભાઈના રિલેટિવ છે, સૌ લોકો વડોદરા શહેરના તમામ કોર્પોરેટરો, દરેક ધારાસભ્ય, દરેક લોકો એમનું સન્માન કરે એ રીતનું પણ એક આયોજન કરી રહ્યા છે. દરેક લોકોને યાદ કરવામાં આવશે જે લોકોએ વડોદરા શહેર માટે રમ્યા છે અને વિશ્વમાં જ્યારે વડોદરા શહેરનું નામ રોશન કર્યું છે, તો એ સૌ લોકોને અમે ભેગા કરવાના પણ પ્રયત્ન કરે છે. બધા જ લોકો સાથે ભેગા થાય અને સુંદર આયોજન થાય અને મીડિયા પણ આમાં જે કંઈ જગ્યા પર અમે કાચા પડે તો અમને પણ સાથ સહકાર અને માર્ગદર્શન આપશે તો અમે એ રીતનું આગળ કાર્ય કરીશું. જેમ મુંબઈમાં તમે જોયું કે જે રીતે મુંબઈ ટીમની એન્ટ્રી સ્વાગત થયું અને જે રીતે એ આયોજન થયું, એ જ રીતે ને એનાથી પણ સારી રીતે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે. 50થી તો વધારે અમારા બાઉન્સર છે, 1000થી 1500થી વધારે અમારા વોલેન્ટિયરો છે. પોલીસને પણ અમે, પોલીસ કમિશનર સાહેબને પણ અમે રિક્વેસ્ટ કરી છે કે 600-700 પોલીસનો સ્ટાફ પણ આવે, સાથે પોલીસ પ્રશાસન આખું રહે, તમામ આગેવાનો સાથે ભેગા મળીને રહે. વડોદરા શહેરના સૌ કોઈ સંગઠિત લોકોની પણ આવતીકાલે અમે લોકોએ મિટિંગ રાખેલી છે શનિવારના રોજ, તો સૌ લોકો ભેગા પણ થવાના છે.
બધાએ ભેગા થઈને એક સુંદર આયોજન થાય, કોઈ પણ જાતની ઊંચ નીચ ના થાય અને કોઈ પણ એ ના થાય, એના તમામ પ્રયત્ન અમારા તરફથી કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.